બોલવા મજા મજા.
એકદમ મજામાં મારા ભાઈ.
ક્યાં થઈ અત્યારે આપણે?
આપણે શિહોરી માના ડુંગર ઉપર અને શિહોરી માના દર્શન કરીને નીચે ઉતરવી છીએ.
શિવમાના ડુંગર
પછી સાયકલ બાયકલ કાઢીને જઈએ આપણે બાપા બગરા બાપા સીતારામની મઢુલીએ બગદાણા.
બગદાણા.
અને નાનો તમને નજારો અને સાયકલ યાત્રા કઈ રીતે અમે કરવી છીએ એમાં આમાં આવશે અમારા વિડીયો. અને અમારા ખાસ અમારા ભાઈને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફૂલ કોમેડી આમાં આવશે, બીજું કઈ નહીં આવે, કોમેડી જ તે.
હવે હવે ચાલુ કરવાનો કોમેડી વિડીયો.
મોજીલો માણસ અમારે.
અત્યારથી આપણે બનાવતા ઇન્સ્ટામાં, જો કે મને ઇન્સ્ટામાં ફાવતું નથી. ઘણા ખરા એમ કે તમને બોલતા નથી આવડતું ના અમને, પણ આ તો શરૂઆત છે, શરૂઆતમાં એવું તો થાય જ છે ને. તો બસ તો તમારો સપોર્ટ, જો સપોર્ટ મળી જાય ને તો કંઈક એમ હિંમત આવે કમ્પ્લીટ.
બરોબર. અને તમારો નાનો ભાઈ સમજીને માફ કરી દીજો જે કાંઈ વિડીયો આગળ ઉતાર્યા હોય કે ભાઈ થોડુંક અચકાણું હોય આ તે છે, બરોબર. અને હવે ભાઈને સપોર્ટ ફૂલ કરવાનો છે, ફૂલ એ ફૂલ, બરોબર.
હા, અને આવા નવા અમારા વિડીયો છે ને યુટ્યુબમાં આવશે.
અને
અને જો કે સ્ટોરી તો મૂકી દઈશ તમને હું ઇન્સ્ટામાં, એમાંથી સ્ટોરી સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. જે અમારા વિડીયો આવશે ને એ પહેલાં તમને નોટિફિકેશન મળે છે કે હવે નવો અમારો વિડીયો આવતો રહ્યો. અને અમે વિડીયો બનાવશું ફિલ્ટર વગરના, નો ઇફેક્ટ, કાંઈ વસ્તુ નહીં, હાવ સાદું આપણે.
કોઈ વસ્તુ નહીં, સાદું જે આમ ઉતાર્યા એમ જ ચડાવી દેવાના છે,
હા બસ. બાકી કાલ કેવી મજા આવી હતી કાલ તમને મિત્રો, વાત જ જાવ છે એવા એવા મજા.
ફૂલ મોજ. કાલનો બ્લોગ ન જોયો હોય તો જલ્દી જોતા આવજો.
હા જોઈ લીજો. અને ઇન્સ્ટામાં હે ને અમે જેટલા હતા ફરવા નીકળ્યા એવી સાત જણા હેવી સાત સાયકલ હે, બધા એના ઇન્સ્ટામાં વિડીયો જોઈ લીજો. તમને બધી મજા આવશે તમને. હવે તમને હે ને યુટ્યુબમાં તો બન્યા જ રહીજો, તમને બહુ મજા આવશે તમને. જો આ અમે પગથિયા હતા ઉતરવી છીએ. જો આ છેલ્લા એન્ડમાં આવી ગયા હેવી મંદિર દર્શન કેવાય છે. પણ આવડો વિડીયો શું કહેવાય હું ભૂલી ગયો,
હવે આપણે મંદિરની અંદર કોમેડી કરાય નહીં.
અહીંયા ન કરાય એટલે બોલશો માફ કરજો. અને હવે અમે આવી છીએ બગદાણા. હા બગદાણા તમને હે ને એક વિડીયો મસ્ત બનાવી મોકલી દઈશ, તમે જોઈ લીજો. અમારા આખા ગુજ્જુ ફેમિલી ટૂંકમાં અત્યારે જે ફરવીને એ અમારા ચેનલ છે આખી ગુજ્જુ ફેમિલી છે. ઇન્સ્ટા કયો તો ભલે અને યુટ્યુબમાં બધાને અલગ અલગ છે, બાકી ઇન્સ્ટામાં તો બધાની ગુજ્જુ ફેમિલી છે. આ એક ભાઈને નામ ફેરવવાનું છે, એ ફેરી વાળશે જલ્દી.
તો ભોલુભા છે આપણું, અને ગુજુ ભોલુભા કરી નાખવાનું.
હા હા તો હર હર મહાદેવ, જય શિવરમાં, જય બાપા સીતારામ, જય બગદાણા.
ભગુડાવાળીમાં મોગલમાં
હા અને ઊંચા કોરડા સામુનમાં જોવા અમે બહાર નીકળી જાય.
ચામુંડમાં
જોવો જોવો શિવાયમાં બરોબર.
ગાયું દેખાડજો.
જો આ ગૌ ગૌ માતા, જો કંઈક આવો નજારો હોય આ શિવાયમાંનો, જોવો પહાડ ઉપર. તો બસ અમારા વિડીયો જોઈ લીજો અને સબસ્ક્રાઈબ કરી લીજો. વિડીયોને ગમ્યો હોય તો આ એક બે જણા મિત્રોને શેર કરજો, જેથી કરીને મને થોડો સપોર્ટ મળે. અને બસ તમારો બધાને સાથ સહકાર જો. અને મારી છે ને ઇન્સ્ટા આઈડીમાં કિરુભા નામ છે, ગુજુ છ્યાસી કરીને છે, તો બસ એમાં મને સપોર્ટ થોડો કરજો, જેથી કરીને તમે મારા વિડીયો તમને બધા આગળ નોટિફિકેશન મળતી રહે.